નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. રાજ્ય સરકારના કર્મચારીઓ માટે ભૂપેન્દ્ર સરકારનો સરાહનીય નિર્ણય. નિવૃત્તિ કે અવસાન પછી મળતી ગ્રેચ્યુટીની રકમમાં પચીસ ટકાનો વધારો જાહેર. વીસ લાખને બદલે હવે પચીસ લાખ ગ્રેચ્યુટી મળશે. શિયાળાની ઋતુ અસલી મિજાજ દર્શાવતા સક્કરબાગ ઝૂમાં પાંજરા ફરતે આડશ અને બલ્બ સહિતની વસ્તુઓ ગોઠવતા સત્તાધીશો, પ્રવાસીઓએ કરી પ્રશંસા. શિયાળો હોવા છતાં માર્કેટિંગ યાર્ડ સહિત બજારમાં શાકભાજીના ભાવ આસમાને. લગ્નગાળાની મોસમ કારણભૂત હોવાનું જણાવતા વેપારીઓ. અને નોબલ યુનિવર્સિટીના ડિરેક્ટર પાર્થ કોટેચા લિખિત જતા પહેલા જીવી લઈએ પુસ્તકની ગુજરાતી આવૃત્તિનું વિમોચન કરતા પ્રખર કથાકાર શ્રી મોરારી બાપુ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.